ગઈકાલે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જીતપુર ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા જીતપુર ગામને વિકાસથી વંચિત રાખવાની વાત કરીને જે આક્ષેપો કર્યા છે એ બાબતે હું આપ સૌને જણાવવા માગું છું કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચારણવાડા, વાઘોડિયા અને જીતપુર ત્રણ ગામ આવેલા છે. એમાં સૌથી નાનું ગામ જીતપુર છે, છતાં પણ સૌથી વધુ ગ્રાન્ટ વિકાસના કામો માટે જો વપરાઈ હોય તો એ જીતપુર ગામમાં છે. અને જીતપુર ગામની અંદર આજે તમે જોઈ શકો છો, ગટર લાઇનથી ગટર લાઇનનું કામ, પાણીની સુવિધા, રસ્તા, લાઇટ, તમામ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ જીતપુર ગામ છે. અને ભૂતકાળમાં પણ સરપંચ તરીકે જ્યારે હું ફરજ પર હતો ત્યારે વિકાસના કામોમાં ક્યારે પણ જીતપુર ગામ પ્રત્યે કોઈ જ દ્વેષભાવ રાખેલ નથી અને હંમેશા ગ્રામ પંચાયતનો વિકાસ થાય એ દિશામાં કામ કર્યું છે. અને જે લોકો જે આક્ષેપ કરી રહ્યા છે એ નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવનાર લોકો છે, કોંગ્રેસની માનસિકતાવાળા લોકો છે. એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વિકાસ પૂર જોશમાં ચાલી રહ્યો છે એટલે એ દિશામાં એમને નહીં જ ગમે અને એટલા માટે એ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે. હું કામોનું લિસ્ટ મારી પાસે છે, હું આપને કહું તો ખૂબ લાંબુ લિસ્ટ છે અને ખૂબ વિકાસ કર્યો છે જીતપુર ગામમાં, અને જે આક્ષેપ થયો છે એ ખૂબ જ ખોટો છે, પાયાવિહોણો છે.